સોણા વેણતા કરડ્યો માં વીછુડો, હંગો હંગો વીછુડો, કાળો ભમર વીછુડો.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, ખરેખર અત્યારે જોવા જઈએ તો આ બેન તમે જોઈ લો સાહેબ, એક નાનકડી છોકરી છે, પણ ખરેખર સાહેબ જે નાચે છે એને જોઈને આખી દુનિયા ગાંડીતુર થઈ ગઈ છે. અને સાહેબ બધા લોકો વિચારી જ રહ્યા છે કે ખરેખર આટલી નાનકડી છોકરી છે એ કઈ રીતે ભાઈ આવી રીતે ગોળ ગોળ ઘૂમી શકે. અને ખરેખર ભાઈ બધાના મગજ કામ કરતા બંધ થઈ ગયા છે. તો હાલો તમને આ બેનનો આખો વિડીયો બતાવવાનો છું. અને ખરેખર સાહેબ જે શરીર વળે છે એ તમે જુઓ, કેમ કે અત્યારે જે લોકો જીમમાં જતા હશે ને ભાઈ, એ લોકોના પણ આ રીતે તો શરીર નહીં જ વળતા હોય અને આટલું જોર જોરથી ભાઈ નહીં ઘૂમતું હોય. અને જો કદાચ ઘૂમવા જશે ને તો એક બે ભમેડા ખાઈ અને ગમે ત્યાં પડી જશે ભાઈ હો. હા, તો હાલો હવે આવી કોપી કોઈ કરતા ના, કેમ કે આ વિડીયો એ જ છે એ માત્ર મનોરંજન માટે આપણે બનાવતા હોઈએ છીએ, એટલે આવું ભાઈ તમારે કરવાની કોશિશ ન કરવી જોઈએ હો જીવનમાં. હા, તો હાલો ભાઈઓ, હવે વિડીયોની સીધી કરીએ છીએ શરૂઆત. પણ વિડીયોની શરૂઆત કરીએ પહેલાં તમે નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો હાલો ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે કે ભાઈ સોશિયલ મીડિયામાં આવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, પણ આખરે હું તમને આ બેનનો વિડીયો એ માટે બતાવું છું કેમ કે આ બેનની અંદર એક કળા છે, સંસ્કૃતિ છે અને સાથે સાથે નાચે પણ જોરદાર છે. હા ભાઈ, જોરદાર નાચે છે. અને તમે જુઓ સાહેબ કે ગોળ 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 જે ફરે છે એને જોઈને ખરેખર બધા લોકો એ જ વિચારે છે કે આટલી નાનકડી છોકરી છે એ ભાઈ આ રીતે ગોળ ગોળ કઈ રીતે ઘૂમી શકે. તો હાલો ભાઈઓ, હવે તમને સૌથી પહેલાં આ બેનનો વિડીયો બતાવું છું. તો હાલો હવે સૌથી પહેલાં વિડીયો જોઈ અને મને કોમેન્ટ કરજો કે કેવું નાચે છે બેન અને જે ગોળ ગોળ ફરે છે એવું તમે ફરી શકો કે ન ફરી શકો, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.